વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે. વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ 6ની સંસ્કૃતની આઇડિયલ સ્વાધ્યાયપોથીમાં સત્ર 2નો પાંચમો પાઠ છે મમ વિદ્યાલય, એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તમારા બીજા મિત્રોને પણ જરૂરથી જરૂર આપણો વિડીયો વોટ્સઅપ દ્વારા પણ તમે વિડીયોની લિંક તમે શેર કરી શકો છો. વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે, અહીંયા નોખા નોખા ધોરણના અને નોખા નોખા વિષયના તમે વિડીયો જોઈ શકશો. ચાલો આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠ નંબર છે 5, મમ વિદ્યાલય. ચાલો, પહેલો પ્રશ્ન છે, નીચેના શબ્દોનું મોટેથી શુદ્ધ ઉચ્ચારણ કરો અને લખો. તો તમારે આ બધા વાંચવાના છે અને અહીંયા અહીંયા ખાલી જગ્યામાં લખવાના છે. ચાલો, પછી બીજો પ્રશ્ન છે વિકલ્પો. ચાલો, એમાં પેલું છે કસ્ય વિદ્યાલય અસ્તિ? તો કે સી રાજીવસ્ય. પછી બીજું છે રાજીવ કદા વિદ્યાલયમાં આગચ્છતિ? તો કે એ પ્રતિદિનમ. પછી ત્રીજું છે દરરોજ શબ્દ માટે સંસ્કૃત શબ્દ કયો છે? તો કે ડી પ્રતિદિનમ. પછી ચોથું છે શરૂઆત શબ્દ માટે સંસ્કૃત શબ્દ કયો છે? તો કે બી આરંભ. પછી પાંચમું છે રાજીવસ્ય વર્ગ શિક્ષિકા કા અસ્તિ? તો કે સી હર્ષો મહોદયા. પછી છઠ્ઠું છે કા સંસ્કૃત પાઠયતિ? તો કે ડી હર્ષા મહોદયા. પછી સાતમું છે રાજીવ કુત્ર પુસ્તકમ પઠતી? તો કે ડી પુસ્તકાલયે. પછી આઠમું છે વિદ્યાલયસ્ય ઉદ્યાને કીદૃશા વૃક્ષા સંતિ? તો કે ડી ઔષધ ભાગ. પછી નવમું છે રોપિત ઇતિ શબ્દસ્ય ક અર્થ? તો કે એ વાવેલું. પછી દસમું છે ખરેખર શબ્દ માટે સંસ્કૃત શબ્દ કયો છે? તો કે બી નનુ. પછી ત્રીજો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે મમ વિદ્યાલય સુંદર અસ્તિ, તો જવાબ આવશે સુંદર. પછી બીજું છે અહમ પ્રતિદિનમ વિદ્યાલયમ ગચ્છામિ, તો કે વિદ્યાલયમ. પછી ત્રીજું છે મમ વર્ગખંડ પ્રાર્થનાખંડસ્ય સમીપ એવ અસ્તિ, તો જવાબ આવશે પ્રાર્થનાખંડસ્ય. પછી ચોથું છે હર્ષા મહોદય સંસ્કૃતમ પાઠયતિ, તો જવાબ આવશે સંસ્કૃતમ. પછી પાંચમું છે રાજીવ પુસ્તકાલયે પુસ્તકમ પઠતી, તો જવાબ આવશે પુસ્તકાલયે. પછી છઠ્ઠું છે વિરામ સમયે રાજીવ તત્ર ખેલતી, તો જવાબ આવશે રાજીવ. પછી સાતમું છે રાજીવ પંચવાદને ગૃહમ ગચ્છતિ, તો જવાબ આવશે પંચ. ચાલો, પછી ચોથો પ્રશ્ન છે નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તેની નિશાની કરીને જણાવો. ચાલો, પેલું છે અનિલ પ્રતિદિનમ પ્રભાતે વિદ્યાલયમ આગચ્છતિ, તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે આરંભે અનિલ પ્રધાનાચાર્યસ્ય કાર્યાલયમ ગચ્છતિ, તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું છે રાજીવસ્ય વિદ્યાલયે વિશાલમ ક્રીડાંગણમ અસ્તિ, તો જવાબ આવશે સાચું. પછી ચોથું છે અનિલમ સાયં સપ્તવાદને ગૃહમ ગચ્છતિ, તો જવાબ આવશે ખોટું. પછી પાંચમું છે અનિલસ્ય વિદ્યાલય સુંદર અસ્તિ, તો જવાબ આવશે ખોટું. પછી આગળ આવે છે પાંચમા નંબરનો પ્રશ્ન.
નીચેના અ વિભાગ અને બ વિભાગને યોગ્ય રીતે જોડો. ચાલો, અને તમારે બ સાથે જોડવાના છે. ચાલો, પહેલામાં છે અમાં સત્યમ વિદ્યાલય, તો જવાબ આવશે સી, વિશાલ અપી અસ્તિ. પછી બીજું છે અનિલ, તો જવાબ આવશે એ, ભવત રોપિત વૃક્ષ અપી અસ્તિ વા. પછી ત્રીજું છે મમ વર્ગ શિક્ષિકા, તો કે ડી, સંસ્કૃતમ પાઠયતિ. પછી ચોથું છે રાજીવ, તો કે બી, અહમ પુસ્તકાલય પુસ્તકમ પઠામી. પછી છઠ્ઠું છે નીચેના વાક્ય કોણ કોને કહે છે તે લખો. એમાં પેલું છે અહમ પ્રતિદિનમ વિદ્યાલયમ આગચ્છામિ, તો આ કોને કોને કહે છે? તો કે રાજીવ વદતી, એટલે રાજીવ બોલે છે અને અનિલ કથયતિ, અનિલને કહે છે. પછી બીજું છે ભવત વિદ્યાલય પુસ્તકાલય અસ્તિ વા, તો કે અનિલ વદતી, રાજીવમ કથયતિ. પછી ત્રીજું છે પશ્ય એષ વૃક્ષ મયા રોપિત અસ્તિ, તો કે રાજીવ વદતી, અનિલમ કથયતિ. પછી સાતમો પ્રશ્ન છે સમાનાર્થી શબ્દ આપો. એમાં પેલું છે વિદ્યાલય એટલે કે પાઠશાળા, પછી બીજું છે વૃક્ષ એટલે કે પાદપ, પછી ત્રીજું છે ગૃહમ એટલે કે ભવનમ, સદનમ અથવા આલયમ, પછી ચોથું છે નનુ એટલે કે ખલુ, પછી પાંચમું છે ઉદ્યાનમ એટલે કે વાટિકા અથવા ઉપવનમ, પછી છઠ્ઠું છે સુંદરમ તો એટલે કે રમણીયમ. પછી આઠમું છે વિરોધી શબ્દ આપો. સુંદરનો વિરોધી કુરૂપ, ઉત્તમમનું અધમમ, આરંભનું અંત, અસ્થિનું નાસ્તિ. પછી નવમું છે સંધિ છોડો. ચાલો, એમાં પેલું છે વર્ગ શિક્ષિકા અસ્થિ, તો કે વર્ગ શિક્ષિકા પ્લસ અસ્થિ, એની છૂટી પડે. પછી બીજું છે ક્રીડાંગણમ મપી, તો કે ક્રીડાંગણમ પ્લસ અપી. પછી ત્રીજું છે રમણીયમુદ્યાનમ અપી, તો કે રમણીયમ પ્લસ ઉદ્યાનમ પ્લસ અપી. ચાલો, આ ખાસ જોઈ લેજો સંધિ છોડો, બરાબર. ચાલો, પછી આગળ આવે છે દસમું, આપેલા વાક્યનો સંસ્કૃતમાં અનુવાદ કરો. ચાલો, પેલું છે આ મારી શાળા છે, તો કે એષ મમ વિદ્યાલય અસ્તિ. પછી બીજું છે મારી શાળા સુંદર છે, તો કે મમ વિદ્યાલય સુંદર અસ્તિ. પછી ત્રીજું છે શાળા 11 વાગે શરૂ થાય છે, તો કે વિદ્યાલય એકાદશ વાદને આરંભ ભવતી. પછી ચોથું છે શાળામાં પુસ્તકાલય છે, તો કે વિદ્યાલય પુસ્તકાલય અસ્તિ. પછી પાંચમું છે હું રિસેસના મેદાનમાં રમું છું, તો કે અહમ વિરામ સમયે ક્રીડાંગણે ખેલામી. પછી છઠ્ઠું છે આ વૃક્ષ મારા વડે વાવેલું છે, તો કે એષ વૃક્ષ મયા રોપિત અસ્તિ. પછી 11મું છે વાક્ય સુધારીને ફરીથી લખો. ચાલો, પહેલું છે અનિલસ્ય વિદ્યાલય સુંદરમ અસ્તિ, તો કે રાજીવસ્ય વિદ્યાલય સુંદર અસ્તિ. અને સુધારી નાખ્યો, આડા અવળું હતું એને આપણે સુધારીને લખ્યું કે રાજીવસ્ય વિદ્યાલય સુંદર અસ્તિ. ચાલો, બીજાનું આપણે સુધારશું, તો કે રાજીવ એકાદશ વાદને વિદ્યાલયમ ગચ્છતિ. એટલે પછી ત્રીજાને સુધારશું આપણે કે રાજીવ પુસ્તકાલયે પઠતી. પછી ચોથું છે સુધારીને લખશું ક્રીડાંગણે રાજીવ ખેલતી. પછી પાંચમાને આપણે સુધારશું તો કે વિદ્યાલય વિશાલમ ક્રીડાંગણમ અસ્તિ.
ચાલો, પછી 12મું છે, નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃતમાં ઉત્તર આપો. ચાલો, એમાં પેલું છે, કી રાજીવસ્ય વિદ્યાલયમ વિશાલા અસ્તિ? તો કે આમ રાજીવસ્ય વિદ્યાલયમ વિશાલા અસ્તિ. પછી બીજું છે, વિદ્યાલયસ્ય આરંભ કદા ભવતિ? તો કે વિદ્યાલયસ્ય આરંભ એકાદશ વાદને ભવતિ. પછી ત્રીજું છે, વિદ્યાલયસ્ય આરંભે રાજીવ કુત્ર ગચ્છતિ? તો કે વિદ્યાલયસ્ય આરંભે રાજીવ પ્રાર્થનાખંડમ ગચ્છતિ. પછી ચોથું છે, રાજીવસ્ય વર્ગખંડ કુત્ર અસ્તિ? તો કે રાજીવસ્ય વર્ગખંડ પ્રાર્થનાખંડસ્ય સમીપ એવ અસ્તિ. પછી પાંચમું છે, રાજીવ કદા ગૃહમ ગચ્છતિ? તો કે રાજીવ સાયં પંચવાદને ગૃહમ ગચ્છતિ. ચાલો, પછી આગળ 13મું છે, નીચેના વાર્તાલાપનું ગુજરાતીમાં ભાષાંતર કરો. ચલો, પેલું છે, રાજીવ બોલે છે, પશ્ય અનિલ એષ મમ વિદ્યાલય. તો રાજીવ કહે છે, જો અનિલ, આ મારી નિશાળ છે. મમ વિદ્યાલય સુંદર અસ્તિ. તો કે મારી નિશાળ સુંદર છે. પછી અનિલ કહે છે, સત્યમ વિદ્યાલય વિશાલ અપી સંતિ. તો અનિલ કહે છે, સાચું છે, નિશાળ વિશાળ પણ છે. પછી રાજીવ કહે છે, અહમ પ્રતિદિનમ વિદ્યાલયમ આગચ્છામિ. તો કે રાજીવ કહે છે, હું દરરોજ નિશાળે આવું છું. પછી અનિલ કહે છે, વિદ્યાલયસ્ય આરંભ કદા ભવતિ? તો અનિલ કહે છે કે વિદ્યાલયની નિશાળની શરૂઆત ક્યારે થાય છે? તો રાજીવ કહે છે, મમ વિદ્યાલયસ્ય આરંભ એકાદશ વાદને ભવતિ. તો રાજીવ કહે છે કે મારા નિશાળની શરૂઆત 11 વાગ્યે થાય છે. આરંભે અહમ પ્રાર્થના ખંડમ ગચ્છામિ. તો કે શરૂઆતમાં હું પ્રાર્થના ભવને જાઉં છું. તત્ર અહમ પ્રાર્થના કરોમિ. તો કે ત્યાં હું પ્રાર્થના કરું છું. પછી આગળ આવે છે બીજો પેરેગ્રાફ. અનિલ કહે છે, ભવતઃ વર્ગખંડ કુત્ર અસ્તિ? તો કે અનિલ કહે છે કે તમારો વર્ગખંડ ક્યાં છે? તો રાજીવ કહે છે, મમ વર્ગખંડ પ્રાર્થનાખંડસ્ય સમીપ એવ અસ્તિ. રાજીવ કહે છે કે મારો વર્ગખંડ પ્રાર્થના ભવનની નજીકમાં જ છે. પછી અનિલ કહે છે, ભવતઃ વર્ગ શિક્ષક ક અસ્તિ? તો અનિલ કહે છે, તમારા વર્ગ શિક્ષક કોણ છે? તો રાજીવ કહે છે કે હર્ષા મહોદયા મમ વર્ગ શિક્ષિકા અસ્તિ. રાજીવ કહે છે કે હર્ષાબેન મારા વર્ગ શિક્ષિકા છે. સા સંસ્કૃતમ પાઠયતિ. તો કે તે સંસ્કૃત ભણાવે છે. પછી અનિલ કહે છે, ભવતઃ વિદ્યાલય પુસ્તકાલય અસ્તિ વા? તો કે શું તમારી નિશાળમાં પુસ્તકાલય છે? તો રાજીવ કહે છે, આમ અહમ પુસ્તકાલય પુસ્તકમ પઠામી. તો કે હા, હું પુસ્તકાલયમાં પુસ્તક વાંચું છું. મમ વિદ્યાલયે વિશાલમ ક્રીડાંગણમ અપી અસ્તિ. તો કે મારી નિશાળમાં રમતનું વિશાળ મેદાન પણ છે. વિરામ સમયે અહમ તત્રમ ખેલામી. તો કે રિસેસના સમયે હું ત્યાં રમું છું. પછી ત્રીજો પેરેગ્રાફ છે, અનિલ અહો ભવત વિદ્યાલય રમણીય ઉદ્યાનમ અસ્તિ. તો અનિલ કહે છે, વાહ, તમારી નિશાળમાં સુંદર બગીચો પણ છે. તો રાજીવ કહે છે, ન કેવલમ ઉદ્યાનમ, ઉદ્યાને ઔષધ બાગ અપી અસ્તિ. તો રાજીવ કહે છે, ફક્ત બગીચો જ નથી પણ બગીચામાં ઔષધોનું ઉદ્યાન પણ છે. પછી અનિલ કહે છે, ભવત રોપિત વૃક્ષ અપી અસ્તિ વા? તો અનિલ કહે છે કે શું તમારું રોપેલું ઝાડ પણ છે કે? પછી રાજીવ કહે છે, આમ પશ્ય એષ વૃક્ષ મયા રોપિત અસ્તિ. તો કે હા, રાજીવ કહે છે, જો, આ ઝાડ મેં રોપેલું છે. પછી અનિલ કહે છે, ઉત્તમમ, તર્હિ ભવાન ગૃહમ કદા ગચ્છતિ? તો અનિલ કહે છે, બહુ સારું, તો તમે ઘરે ક્યારે જાઓ છો? પછી રાજીવ કહે છે, અહમ સાયં પંચવાદને ગૃહમ ગચ્છામિ. તો કે હું સાંજે 5 વાગે ઘરે જાઉં છું. પછી અનિલ કહે છે, ભવત વિદ્યાલય નનુ સુંદર અસ્તિ. તો કે તમારે, અનિલ કહે છે કે તમારી નિશાળ ખરેખર સુંદર છે. ચલો, તો તમારો આ પાઠ થાય છે અહીંયા પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રો હોય તો એને પણ જરૂરથી જરૂર આપણે વિડીયોની લિંક તમે વોટ્સઅપમાં શેર કરી શકો છો. વધારે વિડીયો જોવો હોય તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે, નોખા નોખા ધોરણના નોખા નોખા વિષયના પણ તમે જોઈ શકશો પ્લેલિસ્ટમાંથી. ખાસ તો તમારા મિત્રો હોય એને પણ જરૂરથી જરૂર વોટ્સઅપમાં આપણે વિડીયોની લિંક તમે શેર કરી શકો છો. ચાલો, તો વળી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D solution.